જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે દૂધની મલાઈમાં માત્ર એક ચીજ ઉમેરીને બનાવીશું ઘી, એકદમ પરફેક્ટ રીતથી. તો આ રીતના ગ્લાસનો ઉપયોગ કરીને, ના બ્લેન્ડર ના મશીનના વધારે ફેટવાની ઝંઝટ વગર બહુ જ આસાનીથી બહુ જ વધારે માત્રામાં ઘી નીકળશે. સાથે હું પનીરની રેસીપી પણ તમારી સાથે શેર કરીશ. આ રીતના તમે ઘી બનાવશો એટલે તમારી એક પણ ચીજ વેસ્ટ નહીં જાય. તો ચલો મારી સાથે રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં મેં લીધી છે દૂધની મલાઈ. લગભગ મેં દસ દિવસની મલાઈ ભેગી કરી છે, જે મેં ફ્રીઝરમાં રાખી હતી, એટલે તે લાંબા સમય સુધી ખરાબ જ નથી થતી, કોઈ વાસ પણ નહીં આવે. હવે આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ કે તમે તપેલું કે ગમે તે વાસણ લઈ શકો છો, તેમાં મલાઈને ટ્રાન્સફર કરી લઈએ. મલાઈને ફ્રીઝરમાં સ્ટોર કરવાથી બિલકુલ વાસ નથી આવતી, પણ તમારે જ્યારે તેમાંથી ઘી બનાવવું હોય તો તેની પહેલાં બે કલાક ફ્રીઝરમાંથી બહાર કાઢી લેવાની. પછી આપણે જે ડબ્બામાં મલાઈ હતી તેને ધોઈને તે પાણી મલાઈમાં એડ કરી દઈએ અને મિક્સ કરી લઈએ. ત્યારબાદ ગેસની ફ્લેમ ચાલુ કરીને મલાઈમાં લમ્સ ગુઠલી છે તેને મેલ્ટ કરી લઈએ, કારણ કે મલાઈ ફ્રીઝરમાં રાખીએ એટલે તે જામી જાય છે. બિલકુલ ગુટલી રહેવા દેવાની નથી. લમ્સ છે તે બરાબર મેલ્ટ થઈ જાય ત્યાં સુધી ગરમ કરીશું. ખાસ ધ્યાન એ રાખવાનું કે આને બોઇલ નથી કરવાનું, બહુ વધારે ગરમ પણ નથી કરવાનું. સતત હલાવતા રહીને ગરમ કરીશું ને એટલે બહુ જ ઝડપથી મેલ્ટ થઈ જશે મલાઈ, એટલે ધ્યાન રાખવાનું સતત હલાવવાનું. બસ થોડી જ વારમાં ઘી છે તે મલાઈની અંદરથી અલગ થઈ જશે. બસ બે જ મિનિટમાં ગરમ થઈ ગયું છે અને પૂરી મલાઈ મેલ્ટ થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આને ઠંડુ થવા દઈશું રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી. દોઢ કલાક પછી જોઈએ તો ઘી ઉપર આવી ગયું છે અને મલાઈનું દૂધ છે તે નીચે રહી ગયું છે. હવે આપણે લેવાનો છે એક સ્ટીલનો ગ્લાસ. તો મારી પાસે આ કઢાઈમાં રાખીએ ગ્લાસ, તો ગ્લાસ નાની સાઈઝનો છે, તો શું કરવાનું કે આપણે બે ગ્લાસ લેવાના. તો એક ખાલી ગ્લાસની અંદર પાણી ભરેલો ગ્લાસ આ રીતના રાખી દેવાનો, પછી ગ્લાસને વચ્ચે નહીં રાખવાનો, આ રીતના સાઈડમાં રાખીને સારી રીતના સેટ કરી દેવાનો.
હવે આને આપણે રાખીશું ફ્રીજમાં ઓવરનાઇટ. બીજા દિવસે જોઈએ તો ઘી બધું જ ઉપર આવી ગયું છે. તો હવે શું કરીશું? તો હળવે હળવે ગ્લાસને આ રીતના ફેરવીને કાઢી લઈએ. આરામથી ગ્લાસ નીકળી જશે. હવે આ પાણીને ફેંકવાને બદલે આપણે જ્યાં ગ્લાસ રાખ્યો હતો ત્યાં જ આ પાણીને એડ કરી દઈએ અને પછી કડાઈમાં જે દૂધ છે તે કાઢી લઈએ. છેલ્લે જે ઘટ નીકળે છે તે આપણે મલાઈને ફ્રીજમાં રાખી હતી ને તે જામી ગઈ છે, દહીં જેવી થઈ ગઈ છે. મલાઈ મારી લગભગ દસ દિવસની હતી, છતાં પણ આમાં કોઈ ખરાબ વાસ નથી આવતી, કારણ કે મલાઈને મેં ફ્રીઝરમાં રાખી હતી એટલા માટે. ફરી એક બે ગ્લાસ પાણી એડ કરીને દૂધનો જેટલો ભાગ છે તેને કાઢી લઈએ. તો મિત્રો, મલાઈમાં જે ઘી હતું તે અલગ થઈ ગયું છે. તો આ દૂધને સાઈડ પર રાખી દઈએ અને તેમાંથી પનીર બનાવીશું. તેની રેસીપી આગળ શેર કરીશું. હવે આ જે મલાઈ છે તેને ચમચાથી મેશ કરી લઈએ. આપણે ફ્રીજમાં રાખી હતી એટલે ઉપર સરસ જામી ગઈ છે. તો આને બિલકુલ ફેટવાની નથી, પણ ઉપરનો જે હાર્ડ ભાગ છે તેને બરાબર મેશ કરી લઈએ એટલે કોઈ લમ્સ ના રહે. ફક્ત એકથી બે મિનિટ આ રીતના ચમચાથી મેશ કરી લઈએ એટલે અંદર જે ગુટલીઓ છે તે ભાંગી જાય. આ રીતના ઘી બનાવશો એટલે બિલકુલ કીટું નહીં નીકળે, ખૂબ જ ઓછી માત્રામાં નીકળશે, કારણ કે નીચેથી આપણે પૂરું દૂધ કાઢી લીધું છે. લગભગ એકથી દોઢ મિનિટ સતત હલાવ્યું એટલે માખણના ફોર્મમાં આવી ગયું. તો હવે તેમાં એક ગ્લાસ ઠંડુ પાણી એડ કરીશું અને માખણને સારી રીતના ધોઈ લઈએ. માખણને ધોવું ખૂબ જ જરૂરી છે એટલે કીટુનો ભાગ ખૂબ જ ઓછો નીકળે. હવે માખણને આપણે સારી રીતના ધોઈને તેને એક વાસણમાં લઈ લઈએ. થોડું પ્રેસ કરીશું એટલે એક્સ્ટ્રા પાણી હોય તો તે નીકળી જાય. બધું પાણી નીકળી જાય ને તો ઘી બનાવવાની પ્રોસેસ ઝડપથી પૂરી થાય. આ જે પાણી છે તેને પણ પેલા દૂધની અંદર એડ કરી દઈએ. આપણે છાશ બનાવીને માખણ બનાવીએ અને તેમાંથી ઘી બનાવીએ તો તેમાં ખૂબ જ વધારે સમય લાગે છે, કારણ કે તેમાં મલાઈનો ભાગ, છાશનો ભાગ વધારે જાય છે એટલા માટે. તો તમે જો આ રીતના તમે ઘી બનાવશો તો ખૂબ જ ઓછા સમયમાં તમારું ઘી બનીને તૈયાર થઈ જશે.
સાઈડમાં દૂધ રાખ્યું હતું તેમાંથી પનીર બનાવીશું. થોડો ઉપર ઘીનો ભાગ છે તો તેને લઈ લઈએ અને માખણની કઢાઈને ગેસ પર ચડાવીશું. આ પનીર બનાવતા જેટલો સમય લાગશે તેના કરતાં પણ ઓછા સમયમાં આજ આપણું ઘી બનીને તૈયાર થઈ જશે. સાઈડમાં દૂધ છે તેને પણ બીજા ગેસ પર પનીર બનાવવા માટે ગરમ થવા માટે રાખીશું. આમાં ફક્ત ઘી જ છે, તે માખણ ફોર્મમાં છે પણ માત્ર ઘીનો જ ભાગ માખણમાં છે, એટલે ગરમ કરીશું ને તો થોડા સમયમાં ઘી બનીને તૈયાર થઈ જશે. બસ જેટલી ક્વોન્ટિટીમાં છે તેટલું જ ઘી બનશે. જનરલી આપણે માખણ બનાવીને ઘી બનાવીએ તો માખણ ગરમ થાય એટલે વધારે ક્વોન્ટિટીમાં હોય છે, પણ તેને ગરમ થતાં તે ઘી બહુ ઓછું થઈ જાય છે. પણ આ રીતના મલાઈમાંથી ઘી બનાવીએ તો ફ્રીજમાં મલાઈને રાખીએ તો ઉપર ઘી જામી જાય, એટલે બિલકુલ તેમાં દૂધનો ભાગ નથી રહેતો, કીટુનો ભાગ બિલકુલ વધારે ક્વોન્ટિટીમાં નથી થતો. બસ આ રીતના બનાવીએ એટલે બહુ વધારે ઘી ઓછું નહીં થાય. ગેસની મીડિયમ ફ્લેમ પર રાખીને પકાવીશું, વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું એટલે તળિયે ચીપકે નહીં, એટલે આપણી કઢાઈ એકદમ ક્લીન રહે છે. સાફ કરવામાં વધારે મહેનત પણ નહીં પડે. તમે જોઈ શકો છો બે મિનિટ જેવું થયું છે અને ઘી અલગ થવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અને ઉકળવા પણ લાગ્યું છે, એટલે બહુ વધારે ટાઈમ નહીં લાગે. ઘીની ક્વોન્ટિટી તમે જોઈ શકો છો બિલકુલ ઓછી નથી થઈ. હવે એક બાઉલમાં દોઢ ટેબલ સ્પૂન વિનેગર લઈશું અને સાથે તેટલું જ પાણી લઈને તેની સાઈડમાં દૂધ ગરમ થવા માટે રાખ્યું છે. તેમાં ઉભરો આવી ગયો છે તો થોડું થોડું કરીને એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. ઘી બનાવવાની પ્રોસેસ હોય છે તે થોડી લાંબી હોય છે, એટલે બનશે તેટલો વિડીયો હું નાનો જ બનાવીશ. સાથે આપણે પનીર બનાવવાના છીએ એટલે થોડો લાંબો વિડીયો થશે. કોશિશ કરીશ બનશે તેટલો નાનો જ બનાવીશ. તમે જુઓ ઘી આપણું રેડી થઈ ગયું છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને ઠંડુ થવા દઈએ અને મસ્ત મજાની સુગંધ પણ કિચનમાં આવે છે અને કલર પણ મસ્ત મજાનો આવ્યો છે. ત્યાં આપણું દૂધ પણ સારી રીતના ફાટી ગયું છે. તમને અંદાજ આવી ગયો હશે કે એક સાઈડ દૂધ ગરમ મૂકીને પનીર બનાવ્યું ત્યાં બીજી સાઈડ ખૂબ જ ઓછા સમયમાં ઘી પણ બની ગયું. નહીતર તો ઘી બનાવવામાં કલાકોનો સમય લાગે છે. દૂધ આપણું બરાબર ફાટી ગયું છે અને પાણી અને પનીર અલગ થઈ ગયું છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ.
ત્યાં આપણે ઘીને ગરણીથી ગાળી લઈએ એટલે ઠંડુ થઈ જાય. પછી તેને કાચની બરણી કે સ્ટીલના ડબ્બામાં ભરી દઈશું. તમે જોઈ શકો છો, કઢાઈ એકદમ ક્લીન છે, સાથે કીટુનો ભાગ પણ બિલકુલ ઓછો છે. નોર્મલી આપણે ઘી બનાવીએ ને તો આખી ગરણી કીટુની ભરાઈ જાય છે. બસ આજ તો એક ચમચી જેટલું જ કીટું છે. તો ઘી આપણું મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે, તો તેને ઠંડુ થવા માટે સાઈડ પર રાખી દઈએ. ત્યાં આપણે પનીરને ગાળી લઈએ. તો તેના માટે ગરણા પર કોટનનું કપડું રાખીને ગાળી લઈએ. પનીરની ક્વોન્ટિટી પણ તમે જુઓ ઘણી છે, લગભગ ત્રણસોથી ચારસો ગ્રામ પનીર બનીને તૈયાર થશે. થોડું ઠંડુ પાણી નાખીને પનીરને ધોઈ લઈએ એટલે વિનેગરની સુગંધ ના આવે. આ પનીરમાંથી તમે કોઈ પણ મીઠાઈ પણ બનાવી શકો અથવા સબ્જી પણ બનાવી શકો. તો બધી જ બાજુથી કપડું ભેગું કરીને પ્રેસ કરીશું એટલે વધારાનું બધું જ પાણી નીકળી જાય. હવે કાણાવાળા વાસણ પર આ રીતના રાખીને ઉપર પ્લેટ રાખીને ઉપર કોઈ વજન રાખીને રાખી દેવાનું, એટલે એક્સ્ટ્રા પાણી હશે તે નીકળી જશે અને સારી રીતના સેટ થઈ જશે. તો મેં ખાયણી દસ્તો રાખી દીધા છે. લગભગ ત્રણથી ચાર કલાક છોડી દઈશું એટલે પનીર સારી રીતના સેટ થઈ જશે. ત્રણથી ચાર કલાક પછી જોઈએ તો પનીર આપણું સારી રીતના સેટ થઈ ગયું છે. તો તેને કોટનના કપડામાંથી કાઢી લઈએ. તમે જોઈ શકો છો, એકદમ બજાર જેવું પનીર ઘરે તૈયાર થયું છે. હું તમને પનીરને કટ કરીને બતાવું તો તમે જોઈ શકો છો, બિલકુલ છૂટું પણ નથી પડતું. તો તમે બંને રેસીપીની જરૂર ટ્રાય કરજો, કંઈ પણ વેસ્ટ નહીં જાય. આ પનીર તમે સબ્જી કે મીઠાઈ બનાવવામાં ઉપયોગ કરી શકશો, સાથે વધારે માત્રામાં ઘી પણ બની જશે. તો તમે જુઓ, આપણું પનીર પણ સરસ મજાનું બન્યું છે, બિલકુલ છૂટું પણ નથી પડતું. તમને તોડીને પણ બતાવું. તો મિત્રો, પનીર સારી રીતના અને વધારે ક્વોન્ટિટીમાં બનીને તૈયાર થઈ ગયું છે. ત્યાં આપણું ઘી પણ સરસ ઠંડુ થઈ ગયું છે. તો તેને કાચની બરણી કે સ્ટીલના ડબ્બામાં ભરી દેવાનું. તમે જુઓ, ખૂબ જ વધારે ક્વોન્ટિટીમાં ઘી આપણું બનીને તૈયાર થયું છે અને કલર પણ મસ્ત મજાનો આવ્યો છે. નોર્મલી આપણે મલાઈ ફેટીને ઘી બનાવીએ છીએ ને તો ત્યારે તેમાંથી જે કીટું નીકળે છે ને તે પણ ઘીને વધારે એબ્ઝોર્બ કરે છે, તેમાં ખૂબ જ વધારે ઘી રહી જાય છે. તો આ રીતના તમે બનાવશો ને તો કીટું પણ ઓછું નીકળશે અને ઘી જાજુ વેસ્ટ નહીં જાય.
તો મને આ રીતના મલાઈમાંથી ઘી બનાવવાની રીત ખૂબ જ પસંદ આવી છે. કોઈ વધારે ઘીનો બગાડ પણ ના થાય અને ખૂબ જ ઓછા સમયમાં ઘી બનીને તૈયાર થઈ જાય છે. સાથે કોઈ પણ વસ્તુનો વેસ્ટ ગયા વગર પનીર પણ તૈયાર થાય છે. તો જરૂર ટ્રાય કરજો. તમે ચાહો તો સ્ટીલના ડબ્બામાં પણ ભરી શકો છો ઘીને. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી? સારી લાગી હોય તો પ્લીઝ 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 તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.